અમરેલી લેટરકાંડ મુદ્દે પીએમ મોદીને રજૂઆત. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પીએમ મોદીને પત્ર લખ્યો. ગુજરાતમાં માત્ર નારી સશક્તિકરણની જાહેરાતો થઈ રહી છે, બહેન દીકરીઓ માટે ન્યાય માટે વલખા મારી રહી છે, ત્યારે દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. પોલીસે કાયદાકીય જોગવાઈનું ઉલ્લંઘન કર્યું. અન્ય રાજ્યોમાં બહેન દીકરીઓને સહાય મળી રહી છે તેવું પ્રતાપ દુધાતે જણાવ્યું છે. ત્યારે આ સાથે જ તેમણે જણાવ્યું છે કે ગુજરાત સરકારમાં એકને ગોળ એકને ખોડ જેવો ઘાટ દેખાઈ રહ્યો છે. ગુજરાતની દીકરીને ન્યાયની કોઈ જ અપેક્ષા નથી. ગુજરાતની બહેન દીકરીને ન્યાય મળે તેવી માંગણી પ્રતાપ દુધાતે કરી. તો અમરેલી લેટરકાંડ મુદ્દે હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ફારૂક જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલી લેટરકાંડ મુદ્દે હવે પ્રધાનમંત્રીને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે રજૂઆત કરી છે, શું વિગતો?
દીપિકા, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં જે પાયલ ગોટીને ન્યાયનો મામલો છે તેને લઈને જે રીતે અપડેટો આવી રહ્યા છે એ જોતા છેલ્લા લગભગ પંદર દિવસથી એક જ પ્રકરણ ચાલુ છે, પાયલ ગોટીના ન્યાયનો મુદ્દો. પરંતુ આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર પાઠવ્યો છે ને તે કોંગીના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પાઠવ્યો છે. આ પ્રતાપ દુધાતે એમાં ઉલ્લેખ કર્યો છે કે મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય કે રાજસ્થાન હોય, તમામ જગ્યાએ એલપીજીમાં બાટલામાં ભાવ ઘટાડો છે, મફત આપવાની યોજના છે, સબસિડી આપવાની યોજના છે. આ તમામ યોજનામાં દીકરીઓ માટે જે ન્યાયની વાત છે, પરંતુ ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને એક પણ મહિલાઓને અન્યાય થઈ રહ્યા છે. અને હાલમાં જો વાત કરી તો દીકરીને ન્યાય માટે રાત્રિના પોલીસ લઈ ગઈ હતી, એને માર મારવામાં આવ્યો, તેવા પણ તેના ઉલ્લેખ પ્રધાનમંત્રીના પત્રમાં કરી રહ્યા છે. એટલે જોતા એવું લાગી રહ્યું છે કે આમાં હવે આ મામલો પ્રધાનમંત્રી સુધી પહોંચ્યો છે.
જી, આભાર ફારૂક વિગત આપવા બદલ. તો અમરેલી લેટરકાંડ મુદ્દે પ્રધાનમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે અને જણાવ્યું છે કે ગુજરાતમાં માત્ર નારી સશક્તિકરણની જાહેરાતો થઈ રહી છે, બહેન દીકરીઓ ન્યાય માટે હજુ પણ વલખા મારી રહી છે. દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. પોલીસે કાયદાકીય જોગવાઈનું ઉલ્લંઘન કર્યું છે. અન્ય રાજ્યોમાં બહેન દીકરીઓને સહાય મળી રહી છે, પરંતુ ગુજરાતમાં જે દ્રશ્યો સામે આવ્યા તે જોઈને ચિંતા પ્રતાપ દુધાતે વ્યક્ત કરી છે. ગુજરાત સરકારમાં એકને ગોળ એકને ખોડ જેવો ઘાટ જે છે તે જોવા મળી રહ્યો છે તેવું પ્રતાપ દુધાતે કહ્યું છે. ગુજરાતની દીકરીને ન્યાયની કોઈ જ અપેક્ષા નહીં તેવું પ્રધાનમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરી છે.
વધુ વિગત સાથે ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, જે રીતે લેટરકાંડ મુદ્દે હવે એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, Pratap Dudhat દ્વારા જે રીતે પ્રધાનમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, ગુજરાતમાં દીકરીઓની સુરક્ષાને લઈને અનેક રજૂઆતો કરી છે.
ચોક્કસથી તમે જુઓ કે પહેલાથી જે ઘટનાક્રમ આખો જે થયો એમાં કોંગ્રેસ છે એ પહેલા પણ આપણે કહ્યું હતું કે બાયો ચડાઈને મેદાને આવેલું છે. ગઈકાલે પણ વીરજી ઠુમ્મરે છે એ ધારાસભ્યોના નામજોગ પત્ર લખ્યા હતા, જેમાં પરસોત્તમ રૂપાલા હોય, વિજય રૂપાણી હોય, તમામને સંબોધીને પણ પત્ર લખ્યો. તેમણે કહ્યું હતું કે હવે તમારે શું પ્રતિક્રિયા આપી છે, અને એને લઈને જ હવે Pratap Dudhat છે તેમણે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને ગુજરાત સરકાર ઉપર મોટા આક્ષેપો કર્યા છે. પત્રની અંદર એવી વાત કરવામાં આવી છે કે એકને ગોળ અને એકને ખોળ, દીકરીઓને ન્યાય છે ગુજરાતમાં નથી મળી રહ્યો, દીકરીઓ ગુજરાતની છે ન્યાય ઝંખી રહી છે. ખાસ કરીને અમરેલીની જે ઘટના થઈ છે એ ઘટનાને લઈને Pratap દુધાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પત્ર લખતા કહ્યું છે કે જો આ પ્રકારની ઘટનાઓમાં સરકાર તટસ્થતાથી તપાસ કરે, પોલીસ છે એ પોલીસ કાયદાની બહાર જઈ જે કામ કરી રહી છે તેની પણ તપાસ થવી જોઈએ, કારણ કે દીકરીને જે રીતે રાત્રે ઘરેથી ઉપાડી હતી, દસ્તાવેજી પુરાવા જે કોર્ટની મેજિસ્ટ્રેટ સામે મૂકવામાં આવ્યા તેમાં બપોરનો સમય બતાવવામાં આવ્યો, રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યા, બધું જે થયું છે તો પોલીસ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. આ બધી ચર્ચાઓ છે Pratap દુધાતે અગાઉ પણ કરી હતી. ત્યારે પરેશ ધાનાણી સાથે વીરજી ઠુમ્મર હોય, જેનીબેન ઠુમ્મર હોય કે Pratap Dudhat હોય, તમામ લોકોએ છે ચર્ચાનો ચોરો છે એ પણ ગોઠવ્યો હતો અને એમાં પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા હતા. મોટી વાત એ છે કે હવે તો આ કાંડની અંદર સોશિયલ મીડિયામાં ફોટો કૌશિક વેકરિયા કે જેમના લેટર હેડ ઉપરને લઈને આખી જે ઘટનાક્રમ સર્જાયો છે એ ગુમ થયાના પોસ્ટરો પણ વાયરલ છે થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે Pratap દુધાતનો વડાપ્રધાનને પત્ર એ ખૂબ જ મોટો વળાંક છે કહી શકાય અને એક સ્ટ્રોક જે છે Pratap Dudhat થકી મારવામાં આવ્યો છે, કારણ કે ગુજરાત સરકાર કામ નથી કરતી તેવો સીધો આક્ષેપ Pratap દુધાતે આ પત્રની અંદર લખ્યો છે અને ઉપરથી ફલિત થાય છે.
જી જી
તેમણે આ પત્રની અંદર એવું લખ્યું છે કે ગુજરાતની અંદર દીકરીઓને ક્યાંક કોકને ગોળ તો કોકને ખોળ એવી પરિસ્થિતિ, એટલે કે ન્યાયની પરિભાષામાં દીકરીઓને ન્યાય નથી મળતો, કોકને મળ્યો છે કોકને નથી મળતો, આ વાત છે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહે છે કે વળતો જવાબ ક્યાંથી શું અને કેવી રીતે આવે છે. જો કે વડાપ્રધાનને પત્ર લખ્યા પછી સ્થાનિક નેતાઓ એટલે કે મહેશ કસવાલા હોય કે ભાજપના જે અન્ય નેતાઓ છે હવે કોઈ પ્રતિક્રિયા આપે છે કે કેમ, પછી સરકાર કોઈ એક્શન, ગુજરાત સરકાર કોઈ એક્શન લે છે કેમ, એ પણ એક પ્રશ્નાર્થ છે.
જી
જી.
જી બિલકુલ, આભાર ઉમંગ જોડાયા તે બદલ. તો Pratap Dudhat દ્વારા વિવિધ રજૂઆતો દીકરીની સુરક્ષાને લઈને પ્રધાનમંત્રીને પત્ર મારફતે કરવામાં આવી છે. ગુજરાતમાં માત્ર નારી સશક્તિકરણની જાહેરાતો થઈ રહી છે, બહેન દીકરીઓ ન્યાય માટે વલખા મારી રહી છે. તો આપણી સાથે પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, સ્વાગત છે Gujarat Firstમાં. જે રીતે આપણે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, ગુજરાતમાં માત્ર નારી સશક્તિકરણની જાહેરાતો થઈ રહી છે, બહેન દીકરીઓ હજુ પણ ન્યાય માટે વલખા મારી રહી છે તેવી રજૂઆત આપ દ્વારા કરવામાં આવી છે, આપની પ્રતિક્રિયા?
હા, નમસ્કાર. મેં આ મુદ્દાને એ પ્રમાણે ટાંક્યો છે કે આજે દિલ્હીની અંદર વચનોની લાહણી થઈ છે કે બહેનોને પચીસો રૂપિયામાં આપવા આપવામાં આવશે, મારી સરકાર આવશે તો. એ જ પ્રમાણે રાજસ્થાનમાં પાંચસો રૂપિયાની ડિસ્કાઉન્ટ સાથે ગેસના બાટલા આપવામાં આવે. મધ્યપ્રદેશમાં લાડલી બહેન યોજના મારફત પૈસાઓ બહેનોના ખાતામાં આપવામાં આવે. મહારાષ્ટ્રની અંદર પણ ઇલેક્શન પહેલા બહેનોના ખાતામાં પૈસા આપવામાં આવ્યા. ત્રીસ વર્ષથી ગુજરાતની બધી બહેનો, ભાઈઓ બધા મત આપીને સરકાર અહીંયાથી બનાવી. દેશના વડાપ્રધાન પહેલા ગુજરાતના મુખ્યમંત્રી હતા. પંદર પૈસાનું પોસ્ટકાર્ડ લખવાની વાતો કરી, પણ એ જ ગુજરાતની અંદર આજે બેન દીકરી સલામત નથી. પૈસા તો આપતા નથી, ડિસ્કાઉન્ટ આપતા નથી, યોજનાઓ આપતા નથી, પણ જે બહેન દીકરી ઉપર અત્યાચાર થાય છે એની સલામતીનો તો કંઈક સાહેબ વિચારો. એના માટેનો મેં આ પત્રનો ઉલ્લેખ કર્યો છે અને સરકારની વડાપ્રધાનને વિનંતી એટલા માટે કરી કે તમારા પાયામાં ગુજરાત જોડાયેલું છે, ત્યારે ગુજરાત પીડિત છે તો થોડીક નજર ગુજરાત સામે કરો એવી વિનંતી કરતો પત્ર લખ્યો છે.
જી જી જી, આભાર પ્રતાપભાઈ, Gujarat First સાથે જોડાયા તે બદલ.